હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. જય માતાજીને, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે જવાનું છે સુરત. ગાડીમાં ઠેલી મૂકી દીધી છે, એક ઠેલી અહીં પીડી છે. બાજરો લાવે છે બા. નિકુલને મેં કેવો છું થોડોક સામાન લઈને, ને હવે જવાનું છે આ સામાન લઈને. ચલો, ચાર પાંચ મુદ્દા છે, અડધા ત્રણ ચાર ન્યા છે. બધું લઈને જવાનું છે સુરત.
જય ભગવાન, આવજો.
હું સુરત જાઉં છું.
હા, જાઓ.
તો બા તાળું મારી દે પછી જાય ધોકડવા. આવજો.
ગીતાબેન, ટેકો કરો, હાલો.
ના રે ના, કઈ આવું ના.
હાથી.
ના રે.
બે હાલો.
મેકાવા તો આવો.
ના રે બાપા.
હાલો તો બસમાં બેસી ગયા છે અને બસ હાલતી થઈ ગઈ છે. સામાન હારી હારીને તૂટી ગયા હો ભાઈ, બે ધક્કા ખાધા ધોકડવા. મજા નથી. સુરત તો સાત વાગે પહોંચી ગયો હતો અને બ્લોગ કઈ ઉતારવાનો હતો. અત્યારે શેઠનો ફોન આવ્યો હતો, જાય કારખાને. મેં ના પાડી હતી, બપોર પછી આવીશું કીધું. તોય પછી પછી એમ થયું કે જાઓ કારખાને. સવારમાં સામાન તો ફેરવી ફેરવીને થાકી ગયો. જાય હવે કારખાને. આવી ગયો છે ત્રીજા માળે છે. એવો કારખાને. કા ભાવા લે, કેમ છે નરેશભાઈ?
લે, હાર્દિક આવી ગયો.
એ
હા વાવ.
પોગી ગયો કારખાને. કટોરું થઈ ગયું, કટોરું
કટોરું આવે છે.
સાફ કરવું તો ને કે સાફ હશે. હાલો તો ઘવા મળી હીરા.
હાલે.
હાલો તો સાફ કરી નાખું કટોરું ને એવું, પછી હે તો લોટ આપી દીધો છે ને હવે ઘવા મળી હીરા ઘડી. તો બપોર પડી ગયા છે ને જવાનું છે હવે જમવા. આજ તો થોડીક ભીં પડે છે, કેમ કે દેહમાંથી આવ્યો છો, આળા ચડે છે થોડીક. થોડાક હીરા ગઈ નાખ્યા છે જરીક અમથા સપટી, થોડાક બપોર પછી ગઈ નાખ્યું.
ઢોલ વાગે મારે હીરો પરણે મારો વીરો.
હું છે
હાલો તો ખાઈ આવી. હાલો
પવણવાનું છે ભાઈ તમારે હમણાં હું લા શાંતિ રાખો.
દસ દિન વાર છે,
દસ વાર
આને કેમ બંધ કરીને હું ગીત સાંભળું, કોપીરાઈટ આવી જવો.
એટલે આવે જ ને લે.
તમારા ગીત નથી ગાવાના, તમારા ગીત ગાવ.
અરે એમ નહીં, આમાં મારે આ ગીત સાંભળ.
તો હાંજ પડી ગઈ છે ને રજા પડી ગઈ છે ને નીચે ઉતરી ગયા છે હું ને અશ્વિનભાઈ. ભાઈ ભાવો હજી હીરા ઉપર ગયા છે ને અમે વહી આવ્યા છીએ નીચે, એની વાટે ઊભા થઈ. આગળ આવે એટલે જાય ઘેરે રૂમે કા દોડવા મળી.
હા હો, હવે જઈએ ઘરે.
તો જમીન નીચે આવી ગયો છો ને અહીંયા બેઠા છે બધા. તંજા ઓલા વહી ગયા હોત ને,
હા.
મેં કીધું ભાવની છે તો વહી ગયા હોત ને. નથી ઉભા રહેતા અહીંયા.
નહીં.
અત્યારે વાગી ગયા છે રાતના સાડા બાર ને આવી આવ્યો છું ધાબે. એકદમ શાંતિ છે અહીંયા. સુરતમાં તો કાયમિકનો એક જ ધંધો, હીરા હીરા ને હીરા, બીજું કંઈ કામ ન હોય. એટલે દેહમાં નવરા હોય, દેહમાં જવાનું છે હમણાં, એ મળશું પાછા. આ કેટલા દી થશે વ્લોગમાં, ત્રણ ચાર દી થયા છે મારા અંદાજ પ્રમાણે. અહીં સુરતમાં એક વાંધો, આ નકરા હીરા ઘવાના હવાર હાંજ. સવારમાં વહી જવાનું કારખાને સાત વાગે, પછી સાડા બારે છૂટા થાય તો ઘેરે વહી આવવાનું, પાછું બે વાગે વહી જવાનું, પાછું સાંજે સાત વાગે સાડા સાતે વહી જવાનું ઘેરે રૂમે.
એકનું એક જ કામ કાયમી, હીરા ઘવાના નકરા. તો અહીંયા કંઈ ટાઈમ મળે નહીં વ્લોગ બનાવવાનો. દેહમાં હોય તો મજા આવે, ત્યાં તો નવરા હોય એકદમ, ત્યાં વ્લોગ બને મજા આવે. અહીંયા વાતાવરણ મસ્તીનું હોય. સોમવારથી શનિવાર સુધી ચોંટી જવાનું હીરામાં. રવિવાર એક દી રજા હોય, રવિવાર રખડી લેવાનું. બાકી હીરા તો ઘવા જ પડે આપણે, બીજું કંઈ તો ધંધો છે નહીં. એટલે બસ એમ બધું હીરા ગયા કરીને આ સમય ટાઈમ મળે તે વ્લોગ બનાવીને વાવવા જેવું. આશા છે કે વ્લોગ તમને ગમ્યો હશે. વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. તો હમણાં પાછું જવાનું છે દેહમાં, તો એ આપણે પાછા મળીશું. તો એ લગ્નમાં વ્લોગ બનાવવા છે, લગ્નમાં જવાનું છે. આખે લઈ આ લગ્નમાં જતા ન્યાય બહ બહાટી બોલી દીધી હતી. વ્લોગ બનાવ્યો હતો ત્રણ ચાર, મજા આવી છે તમને. તો આશા છે કે તમને વ્લોગ ગમ્યો હોય છે. વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.